નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. પહાડી વિસ્તારોથી લઈને મેદાની વિસ્તારો સુધી મેઘતાંડવ જોવા મળી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તરાખંડમાં ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. જાણો ક્યાં કેટલો પડશે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે. ખાસ કરીને નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેથી અનેક નીચાણવાળા વિસ્તારોમાં નદીઓના પાણી ઘૂસી ગયા છે. ઓગસ્ટ મહિનામાં સૌરાષ્ટ્રના ભાગોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે. પોરબંદર, દ્વારકા અને જામનગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે, તો કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં 12થી 16 ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરતા તેમણે કહ્યું કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં આ સમયગાળા દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. 10 ઓગસ્ટ સુધી રાજ્યભરમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો 66.35% વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા અને નવસારીમાં ભારે વરસાદ પડી શકે છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, કચ્છ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે.